આણંદપુરના એ ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતાંજતાનું લક્ષ ખેંચી રહેતા જૂની ખખડધજ આમલી ત્રણેય મકાનોને ઢાંકતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી અંદર એક ફાટેલ સાદડી પર ઝૂમો ભીસ્તી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય જુમાએ સોનારૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા તડકાહાંયાં જોઈ લીધા હતા જન્મ્યો ત્યારે શ્રીમંત માબાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો એ વખતે તેણે શોખની ખાતર એક પાડો પાળેલો આજ અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને જુમો સાથે રહેતા વેણું નામ વિચિત્ર હતું પણ જ્યારે પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા તેમાંથી કોઈક સાહિત્યસિખ મિત્રે પાડાને આવું કુમળું વેણું જેવું નામ આપી દીધેલું પછી તો એ ચાલ્યું જુમો લક્ષાધિપ્તી હતો ભિખારી બની ગયો વળી ચડ્યો પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણું બંધાતો વચ્ચે બારણું હતું તેમાંથી શેઠને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતું અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને કળ્યા માત્ર ઝુમો અને વેણુ બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા આજ સુધી હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મસક ભરીને જુમો સવારના પાંચ વાગ્યામાં નીકળતો વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને પાછળ જુમો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠને નોકર બંને પાછા વળતા જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક માટે અને બતભરીને ગદબ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય બસ હંમેશની આ ખરીદી આ જીવનને આટલું કામ એથી વધુ ક્યારે કરવું નહીં કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ઘરાંક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાંક થવા કહેવું નહીં બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો હોકો ગગડાવ્યા કરતો અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો આંખ મીંચીને ઊભો હોય કે જાગતો સૂતો હોય શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામસામે એકબીજાને નિહાળ્યા કરતા અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો આંખ મીંચીને ઊભો હોય કે જાગતો સૂતો હોય શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામસામે એકબીજાને નિહાળ્યા કરતા છેક સાંજે બંને મિત્રો ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા એક દિવસ સવારે પાંચ વાગ્યે આ પ્રમાણે બંને ફરવા નીકળ્યા જુમાને વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયીના લક્ષણ નહીં એટલે જુમો ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામે ઊભો રહે અને ના નહીં ખાવું એમ સ્પષ્ટ સંભળાવી દે અંતે જુમો થાક્યો ચાલ ત્યારે ઘેર જઈને ખાજે તને પણ લાડ કરવાની ટેવ પડી છે વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો પોતાના પૂહડાને બરડા પર પહાડ્યુંને જુમાની સામે જોઈ કાન ફફડાવીને રણક કરતોક તે ચાલ્યો જીતના આનંદમાં પહેલાં તો એ થોડુંક દોડ્યો જો જો હવે પાછો વાળું કે દોડવાનું છે જુમાએ મોટેથી ઠપકાની બૂમ પાડી પણ તે પહેલાં વેણુ તોય રસ્તે ચડી ગયો હતો રસ્તામાં આડે રેલવેની સડક હતી જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના બે પાટાની વચ્ચે આવી ગયો પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યોએ પણ ફોગ ધબ દઈને નીચે બેસી ગયો ને જેમ જેમ પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ તેમ વધારે ને વધારે ભરાતો ગયો જુમો પાછળ હતો તે શ્વાસભેર દોડ્યો આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ તેમ મચડ્યો પણ બધું વ્યર્થ આછું અંધારું ને આછો ઉજાસ હતો થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો ગાડી આવશે તો તે એકદમ રસ્તા તરફ દોડ્યો સવારના વહેલા ફરવા નીકળેલા બે શોખીન જુવાનને તેણે આવતા જોયા તેમના એક એક હાથમાં નેત્રની સોટીઓ ઉહાળતી હતી અને ખુશનુમાં હવા લેવા માથા પરથી ટોપીઓ ઉતારી બીજા હાથમાં લઈ લીધી હતી ગાંડો દોડે તેમ જુમો દોડ્યો એ ભાઈ સાબ મારો વે મારો પાડો અપઘડી કપાઈ જશે જુઓ પણ જુઓ પાટામાં સપડાયો છે બંને જણાએ જુમાએ દેખાડ્યું ત્યાં જોયું કાંઈ કાળું કાળું તરફડતું લાગ્યું શું છે મારો વેણું પાડો ઓહો જા ફાટકવાળા પાસે દોડ તમે મા બાપ ટેકો દો તો પગ નીકળી જાય જીવ બચે અમે તું દોડદોડ ફાટકવાળાને કહે એમ કહીને એ બંને જણા તો ચાલતા થઈ ગયા જુમો ફાટકવાળા તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેટે ગાડીની સિસોટી સંભળાઈ જુમાએ ચારે તરફ એક નિરાશ દૃષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ હૈયું સરખું એ જણાયું નહીં ઝપાટાબંધ સિગ્નલના થાંભલા તરફ દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેનો સાદ સંભળાય તેમ હતું નહીં તેણે જોરથી બારણામાં પાટું માર્યું કે કોણ એ ચાલો ભાઈ ભેં સિગ્નલ ફેરવો મારું જનાવર કપાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદ્રકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી હવે ટ્રેનનો અવાજ પણ સ્પષ્ટ સંભળાવા લાગ્યો દોરો દોરો મારું જનાવર કપાય છે જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી પણ એના કરકશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી જુમાએ આકાશ તરફ જોયું છેલ્લો તારો આથમતો હતો અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો તેણે પોતાની લાકડી ફેંકી દીધી યા પર્વર તેણે મોટેથી બૂમ પાડી એટલું બોલીને જૂમો એકદમ દોડ્યો વ્યર્થ મહેનત પછી વેણું થાકીને હાંફતો પડ્યો હતો તેની ગોદમાં તે ભરાઈ બેઠો વેણુએ તેને શાંત રીતે ખંજવાળ્યા કર્યું દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હો અને એમ કહીને જુમો છેક તેના પગ પાસે પડ્યો દર પડે ટ્રનના ધબકારા વધ્યા સિસોટી પર સિસોટી થઈ જોસબંધ ફરતા પૈડા સંભળાયા જુમો વેણુને ભેટી પડ્યો પણ જેવી ગાડી છેક નજીક આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ તેના ધગધગતા લોહીના પ્રવાહથી જુમાનું કેડિયું ભીંજાઈ ગયું તેને કળવળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટાછવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામનિશાન રહ્યું ન હતું હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે